અચાનક બધા મહેમાન આવ્યા હતા, મહેમાન આવ્યા હતા. મારો શું હું લેવા લે. અચાનક બધા મહેમાન આવ્યા હતા. હવે ધીમે ધીમે જો અશ્મિતાબેન કહેતી હતી કે તમે સેવડો બનાવ્યો છે તે કે કેદું ન છે એમ.
કેમ?
આ બેન છે,
એ સોળી મારી.
હા, અને મારા મોટી માં કા સુરત વાળા. સારું છે ને બાબુ? બોલો, jay mataji.
એ દિવસ
જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ મજામાં જ છીએ. કાબા આજ કેવી ટાઈટ છે? બહુ બહુ ઠંડી છે ને, હે ને? આ શું બનાવ્યું શીરામાં બા?
રોટલી તેલ મરસું તો
એવું બનાવ્યું છે? કેમ દાંત કાઢો બા?
દાંત નો કાઢતે શું કરું મારે?
ઠેક. અત્યારમાં મસ્ત મસ્ત ગરમ શીરાવાનું છે, તેલ મરચું ને ચા રોટલી, અને આ બાજુ બધા શીરાવે છે, બરોબર ને બા?
હા,
ફરીથી પાછા મેં દુકાને આવે કાબા, તો કન્ટિન્યુ વર્કમાં
બન્યા રહેજો.
હમ આજે તમારા બે પટેલ આવ્યા છે, અમને તડકે હુતા છે અને અહીંયા અચાનક મહેમાન આવી ગયા. કાખું શું માહી જો ડિસ્કો કરે છે અને મારા પપ્પાની બેઠા છે. અસ્મિતા દીદી આમ જો એના એના
મહેમાન આવ્યા છે, મહેમાન. કા મહેમાન? આ બધા આવ્યા છે મહેમાન અમારે.
આજ તો અચાનક આટલા બધા મહેમાન આવી ગયા. કા કાપરું કેમ છે? સારું છે ને તલબેન?
બહુ સારું છે.
સારું છે ને ખુશુબેન?
આવો.
આમ જોઈને પાણી કે એ પણ ખાઈ લે પેલા. આયુષ તમે આવ્યા? સારું છે ને સુરેશ કુમાર? જો અત્યારે બધા મસ્ત જમવા જમવા બેહી ગયા છે. વિજય કુમાર કેમ બોલતા નથી? એવું છે? અસ્મિતા દીદી તું અહીંયા રહી જા ને, એક કામ કરીને થોડાક દે થોડાક દે આ ધક્કા થાય તારે,
આમાં ટમેટાનું વાલોનું
કાંઈ નો રેવાય.
હે ને? અત્યારે જો બધા મસ્ત જમવા બેહી ગયા છે, પાછા જમીને પાછા ફરીથી મળ્યા. તો તો બધાએ જમી લીધું છે અને બીજા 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 બાકી છે એ જમે છે, અને આને ખાઈ લીધું કા?
બધા પેલા ખાય.
હા, એટલે જ જોતા જોતા જ લાગે બધાને પેલા ખાઈ લેતી હોય આવું. એટલે બધા જમવા બેહી ગયા પાછા. આજ તો મહેમાની મહેમાન હે કા મમ્મી?
હા,
કોણ કોણ આવ્યું છે ઓળખાણ કરાવવા લો બધાને. આ કોણ છે પેલા આવડો? આ
એ તો ફઈ
મારા ફઈ એટલે તમારા, અને અચ્છા, અને આવડા આ બેન
મારી નણંદ, મારી સોડી છે.
એટલે મારી બેન, અને આ બેન છે,
હા, એ સોળી મારી.
હા, અને મારા મોટી માં કા સુરત વાળા.
મોટી
સારું છે ને બાબુ?
સારું જ હોય ને તો શું કે મોટી માં કે
તો વાંધો હે. અને આને તમે બધાને ઓળખો જ છો.
એક આટે
હેલો બોલ તો ખરા, હેલો એમ તો કે ઠેક ફઈ બેઠા છે એટલે.
તો બધા જો મસ્ત જમવા બેસી ગયા છે. આ તો સુરત વાળા ને ફયું ને બેનું ને બધા પ્યારે બધા ભેગા થઈ ગયા એટલે આનંદી આનંદ હે કા મમ્મી?
હા.
હે ને? અચાનક બધા મહેમાન આવ્યા હતા, મહેમાન આવ્યા હતા. મારો શું હું લેવા લે. અચાનક બધા મહેમાન આવ્યા હતા. હવે ધીમે ધીમે જો હવે પાછા જાય છે. રોકાઈ જાવ ને બેન, ખબર વ્યા જજો.
ના ભાઈ, ઘડીએ ઘડીએ ન હોય.
એ કે ઘડીએ ઘડીએ ન હોય. હેતલબેન તારે તું રોકાઈ જા, તમે ગાડી લઈને આવો, હવે વ્યા જજો. કામ અહીં ખુશુ તું રોકાઈ જા, ઈ ભલ જાતા.
આ પાછા આવશે યાર યાર.
ભાઈ તમે તો રોકાવશો ને?
અમે કાલે યાદ આવ.
કાલે નહીં આવે, તમારે બે ત્રણ દી રોકાવાનું. જાનું ઊંઘમાં જ જગાડ્યો. એટલે એ મામી હું લઈને આવ્યા
આ વાડીની સામગ્રી.
છે?
લે જો તો.
તો અત્યારે મસ્ત જો વાળું કરવા બેસી ગયા છીએ કેવલની કાકીની બધા કાબા. અને મારા આજ તો આ ફઈ તો આવ્યા જ હતા, એને તો રોક્યા હતા, બીજી બેનું બધા વહી ગયા અને આ બીજા ફઈ આવ્યા. કા ફઈ સારું છે ને? એટલે દાંત કાઢે છે.
થોડું.
આજ તો વિડીયો બનાવતા બનાવતા જો દાંત કાઢે છે બધા. કા ફઈ એ ને?
હા, યસ. હા, લાડવો તેનો ખાધો?
તો ફાઇનલી અત્યારે મસ્ત માળું કરીને નવરા થઈ ગયા છીએ અને બહુ મજા આવી. બધા બધા મહેમાન આવ્યા હતા એટલે આનંદમાં હતા, બધા વાતો કરી, ઘણી બધી મજા આવી ગઈ. અચાનક મહેમાન એટલે બધાને મજા આવી જાય છે કા. અને આ બેઠી બેઠી શેવડા ખાઈશ અત્યારે, ભૂખ લાગી ને. ખંજોળ લે પેલા માથામાં, પેલા હાથ ખંજોળે અને પછી એ હાથ છે ઈ ને ઈ હાથે પાછો શેવડો ખાય.
આ હાથ છે, આ હાથે ખાવાનું.
બહુ ખબર પડે તને. સકલા ઘોડા આવે અવાજ આવે, ખાવ ખાવ ખાવ. તું ખાવા મળે ન આવે.
તમે ખાઓ તો તમારે આવે. જો
માર નો અવાજ આવે જો.
ખાઈ લીધો પછી
હે મસ્ત જો શેવડો અત્યારે ખાવી છે. બનાવ્યો સારું થયું, કામ આવ્યો કા મુહૂર્ત થઈ ગયો.
હમણાં નાખી દેવો પડશે.
નાખી દેવો તો. એ અશ્વિતાબેન કહેતી જ હતી કે તમે શેવડો બનાવ્યો છે તે કે કીધું ન છે એમ.
કેમ?
દિવાળી વાતનો ડબ્બામાં ઘોડે હાસ્યો નથી ને એમ, ટોપરા પાક જેમ. દક્ષ ટોપરા પાક બનાવીને ફૂગી મારી ગયો. હું આમ આમ બધા મહેમાન આવ્યા તને મજા આવી ગઈ છે ને આજ તો બધા ભાણિયાને રમાડવાની. આમ બોલા એટલી બધી ભૂખ લાગી છે. એ હાટું મેં એક એક હાથે ફોન પકડ્યો છે અને એક હાથે હાથ શેરડો ખાવ છે એક હાથે. નકરા દાણા દાણા નથી વીણવાના, જો શીંગના દાણા વીણી ગઈ બધાય ચકલા ઘોડ્યા.
તમને નથી
આવા આવ જાય ભૂંગળીયું ને પૌવા ને શીંગના દાણા વીણી વીણીને ખાઈ જાય, મમરા મમરા પડ્યા રહે.
તમારે ખાવાના
શેર મમરા ન ખાય.
તો અત્યારે ખાય છે,
શેવડો. અને સકલીઓ જો ત્યાં ટાઈટની અંદર લઈ લીધી, બહુ ઠંડી છે હો. પણ માળામ કરી ગયો પાછી સકલીઓ માળામ કરી જાય. કેટલી ખબર પડતી હશે ને બોલ, માળામ હોય અંદર. તો હવે આપણે આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરી દેવી કા બોલ પછી. તો અમારી ચેનલને લાઈક કરો એમ.
ખાઈ લો. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો એન્ડ કોમેન્ટ કરો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા મળશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.